ડભોઈ તાલુકાના કરનાળી નજીક ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા મોડી રાત્રે ખાણ ખનીજ વિભાગે દરોડો પાડીને રૂપિયા એક કરોડથી વધુનો મુદ્દામાલ કબજે લીધો છે.
ડભોઈ તાલુકાના કરનાળી નજીક પીપળિયા ગામ પાસે આવેલી પવિત્ર ઓરસંગ નદીના પટમાં રેતી માફિયાઓ દ્વારા દિવસ રાત ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી હતી. આ માફિયાઓ દ્વારા નાના મોટા વાહનોનો ઉપયોગ કરીને રેતીનું વહન કરવામાં આવતું હતું, જેને કારણે સરકારી તિજોરીને મોટું નુકસાન થતું હતું અને પર્યાવરણને ગંભીર અસર પહોંચતી હતી. વ્યાપક ફરિયાદોને પગલે ખાન ખનીજ વિભાગના અધિકારીઓએ મોડી રાત્રે રેડ કરી રેતી ખનન કરી રહેલા ત્રણ ડમ્પર અને એક હિટાચી મશીનને કબજે કર્યા હતા. કબજે કરાયેલા વાહનો અને મશીનરીની બજાર કિંમત અંદાજે રૂપિયા એક કરોડથી વધુ થવા જાય છે. આ રેડને પગલે રેતી ખનન માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.